કતારગામ વિસ્તારમાં રહેતા રત્ન કલાકારની બાવીસ વર્ષની પુત્રી સાથે instagram થકી મિત્રતા કેળવ્યા બાદ કોર્ટ મેરેજના ફોર્મ ઉપર સહી નહીં કરે તો ફોટા વાયરલ કરવાની અને મારી સાથે લગ્ન નહીં કરે તો હું ફેનિલનો ભાઈ જ છું, ગ્રીષ્માની જેમ તને પણ મારી નાખીશ તેવી ધમકી આપી જબરદસ્તી સહી કરાવી લેતા મામલો પોલીસમાં પહોંચ્યો છે. કતારગામ વિસ્તારમાં રહેતા મૂળ અમરેલી જિલ્લાના રહેવાસી રત્ન કલાકારની બાવીસ વર્ષની પુત્રી પ્રિન્સીની દોઢ વર્ષ અગાઉ instagram ઉપર રત્ન કલાકાર જતીન કિશોર ગજેરા સાથે મિત્રતા થઈ હતી. બંને એકબીજાના મોબાઈલ નંબરની આપલે કર્યા બાદ વોટ્સએપ ઉપર વાત કરતા હતા. તે દરમિયાન જતીનના કહેવાથી સુરતી પ્રિન્સે પોતાના ફોટા મોકલ્યા હતા, પરંતુ ત્યારબાદ યનકેન પ્રકારે જતીન પ્રિન્સીનો પીછો કરી કનડગત કરતો હતો અને વરાછાના કામનાથ મહાદેવ મંદિર પાસે બોલાવી કોર્ટ મેરેજના ફોર્મ ઉપર સહી કરવા કહ્યું હતું. પરંતુ પ્રિન્સે ઇનકાર કરતા જતીને ફોટો વાયરલ કરવાની અને મારી સાથે લગ્ન નહીં કરે તો હું ફેનિલનો જ ભાઈ છું, ગ્રીષ્માની જેમ તને પણ મારી નાખીશ એવી ધમકી આપી હતી. જેથી પ્રિન્સી ડરી ગઈ હતી અને જતીનના કહેવા મુજબ વકીલની ઓફિસમાં જઈ કોર્ટ મેરેજના ફોર્મ ઉપર સહી કરી હતી અને બંનેના ફોટા સાથે પડ્યા હતા. પરંતુ ત્યારબાદ જતીને પ્રિન્સીના ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા, જેથી પ્રિન્સે સમગ્ર બાબતની જાણ તેના કાકાને કરી હતી અને ફરિયાદ નોંધાવતા ચોકબજાર પોલીસે જતીનની ધરપકડ કરી છે. વોટ્સએપ પરના ફોટો વાયરલ કરવાની અને લગ્ન નહીં કરે તો હું ફેનિલનો ભાઈ જ છું તેમ કહી મારી નાખીશ એવું કહ્યું હતું.
અ, ગઈકાલના રોજ એક યુવતી કે જે પોતાના પરિવાર સાથે અ, ચોકબજાર પોલીસ સ્ટેશને અમારી અ, રૂબરૂ મળેલા હતા. જે યુવતી પોતાની રડતા રડતા પોતાની આપવીતી કહેલી કે જે એક છોકરા મારફતે કે જેનું નામ જતીન ગજેરા છે, જેની સાથે સોશિયલ મીડિયા મારફતે તેની ઓળખાણ થઈ અને તેની સાથે સંબંધો અ, હતા. જે બાબતે છોકરીને અવારનવાર મળતો અને પજવણી કરવા માટેની જે રજૂઆત કરેલી કે જેથી વન વે એક સાઈડના લવ તરફથી આ છોકરીને ખ્યાલ આવતા અવારનવાર છોકરો છોકરીના ઘરે જતો અથવા તો સોસાયટીમાં જતો અને તેને ધમકી આપતો અને એવું જણાવતો કે જો તું મારી નહીં થા તો હું કોઈની થવા નહીં દઉં અને જે ગ્રીષ્માના હાલત થયા એવા હાલ તારા કરીશ. જે બાબતની અ, ગંભીરતા લઈ સુપિરિયર અધિકારીના માર્ગદર્શન મુજબ અ, તેના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, આરોપીને અટક કરવામાં આવેલ છે અને આરોપીની આગવી ઢબે પૂછપરછ કરતાં તેણે જણાવ્યું કે instagram મારફતે અમારે અવારનવાર મેસેજથી વાતચીત થતી હતી અને લવ મેરેજ બાબતે અ, પણ વાતચીત થયેલી અ, હતી. જે બાબતે હવે છોકરીને પોતાની અ, સામેવાળા સાથે રિલેશન ન રાખવા હોવાથી છોકરો તેના પાછળ પડી ગયેલો હતો અને ખૂબ જ હેરાન પરેશાન કરતો હતો. જે બાબતની અ, આરોપીની અટક થયેલ છે અને તપાસ ચાલુ છે.